વાસ્તુશાસ્ત્રના આ 10 ઉપાય અપાવશે અઢળક ધન સંપત્તિ, માં લક્ષ્મી કરશે ઘરમાં વાસ. વાસ્તુ અનુસાર સવારે ઘરની સફાઈ કર્યા પછી હળદરને પાણીમાં ઓગાળીને સોપારીના પાનથી આખા ઘરમાં છાંટો. આ સફાઈ કર્યા બાદ ગંગાજળ છાંટવું જોઈએ. તેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે. ધાર્મિક પુસ્તકોને ખોટી દિશામાં રાખવાથી ઘરમાં વાસ્તુ દોષ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ધાર્મિક પુસ્તકો અને શાસ્ત્રોને હંમેશા ઘરની પશ્ચિમ દિશા તરફ જ રાખવા જોઈએ. આ સિવાય પલંગની અંદર ગાદલામાં અથવા ઓશિકાની નીચે ધાર્મિક પુસ્તક રાખવું અશુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં નિયમિત રીતે ગાયના ઘીનો દીવો કરો અને ઘંટ પણ વગાડવો જોઈએ. આવું કરવાથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે. આ જ રીતે ઘરમાં શંખ રાખવાથી અને શંખનાદ કરવાથી ઘરમાંથી દુર્ભાગ્ય દૂર થાય છે. ઘરના પૂજા સ્થાનમાં દેવી દેવતાઓને ચઢાવવામાં આવતા ફૂલોને બીજા દિવસે ઉતારી દેવતાઓને નવા ફૂલ અર્પણ કરવા જોઈએ. એ જ રીતે પૂજા રૂમમાં દેવી દેવતાઓની તસવીરો એકબીજાની સામે ન રાખવી જોઈએ. તેનાથી મોટી સમસ્યા સર્જાય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની સાવરણીનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ઘરની સફાઈ માટે રાખેલી સાવરણી ક્યારેય ઘરના દરવાજા પાસે ન રાખો. જો તમે આમ કરો છો તો તેનાથી વાસ્તુ દોષ થાય છે. આ સિવાય જો પગ સાવરણી પર વારંવાર અથડાવે તો તેનાથી ધનની હાનિ થાય છે. ખાસ કરીને જ્યાં સાવરણી રાખવામાં આવી હોય તેની ઉપર કોઈ ભારે વસ્તુ ન રાખવાની જોઈએ. આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની અંદરની દિવાલો પર સુંદર અને દિલને ખુશ કરી દે તેવા ફોટા લટકાવવા જોઈએ. આમ કરવાથી ઘરના વડાને માનસિક સમસ્યાઓથી રાહત મળશે. ઘરમાં ક્યારેય હિંસક અથવા યુદ્ધ સંબંધિત ચિત્રો ન લટકાવવા જોઈએ. આમ કરવાથી વાસ્તુ દોષ સર્જાય છે. વાસ્તુ દોષના કારણે જો આપણા ઘરમાં કોઈ વ્યક્તિને રાત્રે ઊંઘ નથી આવતી અથવા તેનો સ્વભાવ ચીડચીડિયો થઈ ગયો છે, તો એ વ્યક્તિએ દક્ષિણ દિશા તરફ સૂવું જોઈએ. આમ કરવાથી તે વ્યક્તિના સ્વભાવમાં પરિવર્તન આવશે અને અનિદ્રાની સ્થિતિમાં પણ સુધારો થશે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા વંશની પ્રગતિ માટે ઘરના મુખ્ય દ્વારની બંને તરફ અશોક એટલે કે આસોપાલવના વૃક્ષો ઉગાડવા જોઈએ. ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય કચરો ભેગો થવા ન દેવો જોઈએ. આ દિશામાં ભારે સામાન અને મશીનરી પણ ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે શુભ સમયે આપણા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં અથવા બ્રહ્મા સ્થાનમાં સ્ફટિક શ્રીયંત્ર સ્થાપિત કરવું જોઈએ. તેની સાથે આ યંત્ર દેવી લક્ષ્મીનો પ્રદાતા પણ છે. આ ઉપરાંત તે ઘરના વાસ્તુ દોષોને પણ દૂર કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં સૂકા ફૂલ કે પ્લાસ્ટિકના ફૂલ ન લગાવવા જોઈએ. આવા ફૂલને બને એટલી વહેલી તકે ઘરની બહાર ફેંકી દેવા જોઈએ. જો તમારી નાની ફૂલદાનીમાં રાખેલા ફૂલો સુકાઈ જાય તો નવા ફૂલો વાવો અને સૂકા ફૂલોને ફેંકી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે આપણા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લીલા તુલસીનો છોડ લગાવવો જોઈએ. આ સાથે દરરોજ સાંજે તુલસીના છોડની નીચે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તમારે તેમની સામે દીવો પ્રગટાવવો જોઈએ અને તમારા ઘરની શાંતિ અને સુખ માટે પ્રાર્થના કરવી જોઈએ.